નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, જુનિયર ક્લાર્કની પરીક્ષાને લગતા અગત્યના મહત્ત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત પંચ પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક પ્રેસ not બહાર પાડવામાં આવી છે, જેમાં લખવામાં આવેલ છે કે ગુજરાત પંચાયત સેવાંગી પસંદગી મંડળ દ્વારા જે આજે વર્ગ ત્રણની જે પરીક્ષા લેવાની હતી ઓગણત્રીસ એક બે હજાર ત્રેવીસના રોજ, એ અગિયારથી બાર કલાક દરમિયાન વિવિધ જિલ્લાઓ ખાતે યોજાનાર હતી, તે કેન્સલ થઈ હતી. એ દરેક વિદ્યાર્થીઓને ખબર ખ્યાલ જ છે કે આજની પરીક્ષા કેન્સલ ગઈ છે. પરંતુ તેમાં એ પણ લખવામાં આવેલ છે કે પંદર જેટલા ઈસમોની અટકાયત કરવામાં આવી છે, તેમની પૂછપરછ કરી તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, દરેક વિદ્યાર્થીઓને ખબર છે. પણ તેમને મહત્ત્વની એ જાહેરાત કરી છે કે આ મોકૂફ રાખવામાં આવેલી સ્પર્ધાત્મક પરીક્ષા હવે આગામી સો દિવસમાં આ પરીક્ષા યોજવામાં આવશે. યાદ રાખજો મિત્રો, આગામી સો દિવસમાં પરીક્ષા યોજવામાં આવશે. તે પણ રાજ્યની અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તારીખો તેમજ શાળા કોલેજોની પરીક્ષાઓને ધ્યાને લઈને આ પરીક્ષાની તારીખ નવી જાહેર કરવામાં આવશે. એટલે આગામી સો દિવસમાં, એટલે કે મિત્રો હજી છ મહિનાની અંદર નવી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવશે. એ અનુસંધાને આપણે ચાલવાનું રહેશે. તેમજ એ પણ સૂચના મૂકવામાં આવેલી છે કે પરીક્ષા કેન્દ્રો ખાતે અથવા તરત પરત જવા માટે તેમના ઓળખપત્ર, કોલ લેટર, હોલ ટિકિટના આધારે ગુજરાત એસટી બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. અને એમને એ પણ પ્રશંસા કરી છે કે છેલ્લા પાંચ વર્ષમાં એકવીસ હજાર જેટલી જગ્યાઓ ભરવા માટે એકતાલીસ જેટલા પંચાયત સેવાના વિવિધ વર્ગોમાં ત્રીસ લાખથી વધુ વધારે ઉમેદવારો ધરાવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ સફળતાપૂર્વક યોજેલ છે. આ પરીક્ષાઓમાં તમામ સુરક્ષા તકેદારી અને કાળજી રાખીને ઉમેદવારોની તદ્દન પારદર્શક પદ્ધતિથી પસંદગી કરવામાં આવે છે, જેથી ઉપરોક્ત સંવર્ગ માટે પારદર્શક રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી માત્ર લાયક ઉમેદવારોની જ પસંદગી કરવા મંડળ કટિબદ્ધ છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ સમાચાર. આગામી સો દિવસમાં પરીક્ષા લેવાની વાત કરવામાં આવી છે. આવી જ નવી અપડેટ જો મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વીડિયો પસંદ આવે લાઇક કરજો, પોતાના મિત્રો શેર કરજો. જય હિન્દ, જય ભારત.